હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગરમીમાં પીવાની મજા આવી જાય તેવું એકદમ નવી જ રીતે વરિયાળીનો શરબત. અને વરિયાળી આપણા શરીરને ખૂબ જ ઠંડક આપે છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વરિયાળીનું શરબત બનાવીશું જ એ રીતે ને જેનાથી ગરમીમાં આ શરબત પીવાથી તમને ઘણા બધા ફાયદા થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું એક વાટકી વરિયાળી. તો તમારે કોઈ એક વાટકી કે પછી કોઈ પણ કપનું માપ લઈ લેવાનું. સાથે જ લઈશું 2 ચમચી કાચું આખું જીરું. તો જીરું આપણી પાચન ક્રિયા માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે જ એડ કરીશું 10થી 12 નંગ કાળા મરી. તો તમે આમાં ઇલાયચી પણ એડ કરી શકો છો, પણ મને ઇલાયચીનો ટેસ્ટ પસંદ નથી તો મેં અહીંયા ઇલાયચીને સ્કીપ કરી છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એકદમ સ્લો કરી લઈશું અને આ ત્રણેય વસ્તુને 2થી 3 મિનિટ સુધી શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, વરિયાળી કાચી લઈને પાવડર બનાવીએ ને તેના કરતાં જો વરિયાળીને શેકીને પછી જો પાવડર બનાવી શરબત બનાવવામાં આવે ને તો વરિયાળી વધુ ફાયદાકારક બની જાય છે, એટલે કે વધુ ગુણકારી બની જાય છે. તો તમે ગમે ત્યારે વરિયાળીનો પાવડર બનાવો ત્યારે તમારે વરિયાળીને થોડી શેકીને પછી જ લેવાની. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આ ત્રણેય વસ્તુ બરાબર શેકાઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ વસ્તુઓને ઠંડી થવા દઈશું. હવે લઈશું એક મિક્સર જાર અને ઠંડી થયેલી ત્રણેય વસ્તુઓને મિક્સર જારમાં એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું 2 વાટકી સાકર. તો સાકર પણ આપણા શરીરને ઠંડક આપે છે. તો ફ્રેન્ડ્સ, જે વાટકીથી આપણે વરિયાળી લીધી હતી ને તે જ માપથી તમારે 2 વાટકી સાકર લેવાની, એટલે કે જેટલી વાટકી તમે વરિયાળી લો તેનાથી ડબલ તમારે સાકર લેવાની. તો આ વરિયાળીનું શરબત બનાવવા માટે આ માપ એકદમ પરફેક્ટ છે. તો મેં અહીંયા મિક્સર જાર થોડી નાની સાઇઝનું છે, તો મેં અહીંયા પહેલાં એક વાટકી જેટલી સાકર લઈ હું પહેલાં ક્રશ કરી લઈશ અને પાછળથી બીજી વાટકી સાકર મિક્સર જારમાં એડ કરી ક્રશ કરી લઈશ. અને જો તમે મિક્સર જાર મોટી સાઇઝનું લો તો તમારે આ પ્રોસેસ એક સાથે જ કરી લેવાની. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, ખૂબ જ સરસ એવો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે.
હવે આ પાવડરને એક બાઉલમાં કાઢી હું ફરીથી એક વાટકી જેટલી સાકર ક્રશ કરવાની જે બાકી છે ને તેને હું ક્રશ કરી લઈશ. તો આ જુઓ, મેં બીજી એક વાટકી જે બાકી રહી ગઈ હતી ને તે મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે અને પાવડર બનાવી લીધો છે. હવે આપણે જે વરિયાળીનો પાવડર બનાવીને રાખ્યો હતો ને તેમાં જ આ ક્રશ કરેલી સાકરને એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો આ જુઓ, તમારે આ રીતે દરેલી સાકરને વરિયાળીના પાવડર સાથે બરાબર મિક્સ કરી લેવાની છે. અને જો તમે મિક્સર જાર મોટી સાઇઝનું લો ને તો તમારે એક સાથે જ બધું ક્રશ કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, પાવડર બનાવી લીધા પછી તમારે શું કરવાનું કે આ રીતે એક ચારણી કે મોટી ગરણી લઈ પાવડરને ચાળી લેવાનો છે, જેનાથી વરિયાળી આખી રહી ગઈ હોય ને તે ચાળણીમાં કે ગરણીમાં ઉપર આવી જશે અને જે વરિયાળી આખી રહી જાય ને તેને ફરીથી મિક્સર જારમાં એડ કરી ક્રશ કરી લેવાની છે. તો ખૂબ જ સરસ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે અને ગરમીમાં આખો ઉનાળો આ વરિયાળીનો શરબત બનાવીને તમે પી શકો છો અને તમારા બાળકોને પણ આપી શકો છો, જે ગરમીમાં આપણા શરીરને ખૂબ જ ઠંડક આપે છે. હવે આ રીતની એક કાચની બરણી લઈ લઈશું અને આ પાવડરને કાચની બરણીમાં ભરી લઈશું. તો કાચની બરણી એકદમ સાફ હોવી જોઈએ, એટલે કે બરણીમાં કોઈ પણ જાતની સ્મેલ ના આવી જોઈએ કે પછી બિલકુલ પણ ભેજવાળી ન હોવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે વરિયાળીનો પાવડર બનાવીને સ્ટોર કરી દેશો ને તો આખો ઉનાળો તમે ગમે ત્યારે આ વરિયાળીનું શરબત બનાવીને પી શકો છો. તો જુઓ, વરિયાળીનો પાવડર બની ગયા પછી તમારે શું કરવાનું કે જ્યારે પણ શરબત બનાવવાનો હોય ત્યારે તમારે આ રીતનો એક બાઉલ લઈ લેવાનો. હવે બાઉલની અંદર 3 મોટી ચમચી આપણે વરિયાળીનો પાવડર એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું થોડો ચાટ મસાલો. આનાથી આ શરબત ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે જ એડ કરીશું એક લીંબુનો રસ. તો લીંબુની અંદર કેટલો રસ નીકળે છે તે પ્રમાણે તમારે લીંબુનો રસ એડ કરવાનો. હવે આની અંદર ઠંડુ ઠંડુ પાણી એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ એડ કરીશું 2થી 3 ચમચી જેટલા તકમરિયા, જે મેં પહેલેથી પાણીમાં પલાળીને જ રાખ્યા છે. તો તકમરિયા પણ આપણા શરીરને ખૂબ જ ઠંડક આપે છે. હવે આને પણ બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ગરમીમાં પીવાની મજા આવી જાય તેવો વરિયાળીનો શરબત. તો ફ્રેન્ડ્સ, જો ગરમીમાં આવો ઠંડો ઠંડો વરિયાળીનો શરબત મળી જાય ને તો પીવાની તો મજા જ આવી જાય. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ વરિયાળીનો શરબત એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ વરિયાળીનો શરબત કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.